સુરત પોલીસની ખોટી ઓળખ આપી રૂપિયા પડાવી લેતા ઈસમને સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી બે ગુનાઓમાં સંડોવાયેલો હતો. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સરથાણા સ્વામિનારાયણ લક્ઝરી બસ પાર્કિંગમાંથી હની ટ્રેપના ગુનાઓમાં સંડોવાયેલા આરોપી સુમિતભાઈ મનસુખભાઈ મસરૂની ધરપકડ કરી હતી. આરોપી સુમિતની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આજથી પાંચેક મહિના પહેલા તેનો ભાઈ અમિત મશરૂ અને તેના મિત્ર ઉમેશ પટેલ અને અલ્પેશે સાથે મળી એક વ્યક્તિને શરીર સુખ માણવાના બહાના હેઠળ બોલાવ્યો હતો. આરોપી ઉમેશ પટેલના કતારગામ વિસ્તારમાં આવેલા ફ્લેટમાં બોલાવ્યો હતો અને એક મહિલાને બોલાવી હતી. બાદમાં એ બંને અંદર ગયા ત્યારે પોતે સુરત પોલીસની ખોટી ઓળખ આપી 75,000 રૂપિયા ડરાવી ધમકાવી પડાવી લીધા હતા. બાદમાં દોઢ મહિના પહેલા પણ આવી જ રીતે તેના ભાઈ અમિતના સાઢુભાઈ વિજય માળી સાથે અલ્પેશ પટેલે એક ગ્રાહકનો સંપર્ક કર્યો હતો અને પાર્લે પોઈન્ટ પાસે આવેલા એક ફ્લેટમાં બોલાવી અને મહિલા સાથે મોકલ્યો હતો અને બાદમાં પોલીસની ખોટી ઓળખ આપી 5 લાખ રૂપિયા પડાવી લીધા હતા. હાલ પોલીસે સુમિતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના કતારગામ પોલીસ મથક અને ઉમરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે.
સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપી પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, ઝુંબેશ અંતર્ગત એક આરોપી સુમિત મનસુખભાઈ મસરૂ, જેની ઉંમર વર્ષ 34 છે, કતારગામનો રહેવાસી છે, એ હની ટ્રેપના ગુનામાં વોન્ટેડ હતો. કતારગામ પોલીસ સ્ટેશન અને ઉમરા પોલીસ સ્ટેશનના બે ગુનામાં વોન્ટેડ હતો, જે આરોપીને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમી દ્વારા પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી પોતે પોલીસનો સ્વાંગ રચી ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવવાના ગુનામાં આરોપી છે, જેને આ ગુનામાં રૂપિયા 75,000 ફરિયાદી પાસેથી પડાવી લીધેલ છે. એને અગાઉ પણ એક દોઢ મહિના પહેલાં 5 લાખ રૂપિયા પોલીસની ઓળખ આપી બીજા એના સાગરીતો સાથે મળી અને 5 લાખ રૂપિયા પડાવી લીધેલ, જેની ફરિયાદ કતારગામ અને ઉમરા પોલીસમાં દાખલ થયેલ છે. આ બે ગુનામાં વોન્ટેડ આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આગળની તપાસ માટે પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.